અંદર લઈ લો ખાટલો, આપણે અંદર બેસી છો.
એટલે બાપા અંદર ના બેહાય, અંદર બેહાતું હશે. તું સોની મની બાપા તારી ઘેર જા.
ના, હું તો અંદર જ જઉં.
અલ્યા
એ તમે
હેડ જવા તો દે, ફોગલાને મેકલવા દે પેલા. આય.
સાંભળો હા,
શું છે?
આ પેલી નવાઈ ની પૈણી હા, વરસ થયું.
હે, કોની વાત?
કોની વાત હોય? તમારા ભાઈને પૈણાયો હોય એની વાત કરું હું.
ઓહો, ના ના, કોઈ ના હોય ચો પૈણા તારે તો.
નવાઈ ની પૈણી હે? હે તો આ તો બે દાડા રહે ને બે દાડા જતી, 12 મહિનાથી 12 મહિના થયા પૈણાય, હવે ઘર કઈ નહીં રહેવાનું એના?
એ તો એને રહેવું હોય તો રે, નકર કરીએ આપણે શું કહો તો તાર આપણે શું કામ એનું?
ચમ રહેવું હોય એટલે રે, એટલે બધું મારા માથે નાખવાનું તમારે. આ રાયડો લેવાનો ટાઈમ થયો, હવારમાં મજૂર મળે ના મળે, શું કરવાનું હ?
એ વાત કશો વાંધો નહીં, તે મોકલો.
કશો વાંધો નહીં, મોરવીન ફોન કરો ને, ના રાતોરાત તેડી લાવો. કાલ સવારે મજૂર નહીં થાય મારાથી કહી દઉં, નકર રાયડો એમને હળી જશે.
ઓહો,
હું તો ચોખ્ખું કહું, હું નહીં મથવાની એકલી કહી દઉં હું તમને.
કશો વાંધો નહીં, કરીએ હળો તા ફોન બોન કરીએ ને લગાવો તા હોય તો
હા તો ફોન કરો મોરવીન લો, અને હાલ જ એને કહો કે તૈયાર રે. આવું હોય ને તો હાલ આવી જાય બરોબર, અને પછી નકર હું નહીં લાવું, ચોખ્ખું કહી દઉં.
કહીએ હળો.
હા, 12 મહિનાથી પૈણ્યા હો, ચો સુધી નવી વહુ રહેશે, ઉપાડશે.
મોરવી હવે ઉપાડ્યું તો સારું, ફોન રિંગ તો જાય, ઉપાડી તાણા કરું કી. હલો, હા શું કરો અલ્યા? ખેતરમાં પડ્યા તે ચમ પડ્યા હો ખેતરમાં? કોઈને માર્યા બાર્યા કું? અલ્યા એમ કયો કે પોણી વાળવા ગયો તો લપચી પડે એમ? અલ્યા ભાઈ હાચવીને કરવું પડે અત્યારે તો કોણ.
હવે જે વાત કરવાની કરો ને તાર
હા કરું કરું. આ હું શું કહેતો હતો? અલ્યા યાર તમે પેલો હગું કરાય તો વિવાહ થઈ ગયા અને બધું થઈ ગયું ને હવે યાર કયો બાપાને મેલી યાર. તે અમે તો છે તમે આવો તો આને જવરાય કી. હે કશું વાંધો નહીં, તમે ના આવો તો તે આવો તો આપણે બે જઈએ તેડી આવીએ જઈને આપણે બે. હું આવું અંગાતે એવું હોય તો.
મને નહીં જો એકલા જશે, શું કરવું તમારી શું કોમ?
અલ્યા ભાઈ જવું પડે ઈ કણ.
ના નહીં જવાનું તમારે, એ તો એકલા જશે એ રે.
હા હાર તો તમે ના આવો તો તમે જઈને તેડી આવજો. શું કીધું?
તારે વળી
હાર તો ફટાફટ તમે ના આવો તો અત્યારે આવી જાઓ અને જઈને તેડી આવો યાર. તમે બીજું તો શું કરે?
લાવજો, તમને કોઈ બોલતા આવડતું નહીં.
આ ડોશી એક તો બકબક કરે એટલે લોહી પીજી.
હા હું શું કહું, હવે મારે સવારે રાયડું વઢાય, એને કઈ હવે નવી નહીં, 12 મહિના થયા પૈણે. તારે જો કાલ સવારે રાયડું વઢાય, એને કઈ આવું હોય ને તો આજે અત્યારે એને લાવી હોય તો અત્યારે લાવી દો, પછી મુની તેડાવું, ચોખ્ખું કહી દઉં. હા તો જો હો ને, હા તો જો તમે તાર અત્યારે રાતે ઉપડો. ના આ માર ડોહો નહીં આવે હંગાત, ના ઈ નહીં મેલવા, માર કોમ હોય. હોવા સારું હેડો જો તાર એ લઈને આવો.
તમે લેકા તોણો હો.
એટલે ભાઈ હરખી વાત કરવી પડે,
તાર ખેતરમાં પડ્યા લપસી જા, ભલક લપસી પડે, આપણું શું કોમ હ? આપણે વહુથી કોમ હ કે ઈયનથી કોમ હ?
આપણે પૂછવું પડે, હમાર હારા પૂછવા પડે તાણે જઈ ગયા.
તારે શું કર્યું? થઈ ગયું બધું?
આ તો બધું થઈ ગયેલું છે કે
અને આ ઉકેળો હવારો ભરે તો ભાઈ બહુ થઈ ગયો હવે.
કશો વાંધો નહીં, ક્ષેત્રમાં નખાઈ દઈએ.
ચલો ભેગો કરવાનો હ તારે. હેડો.
તાણ શું કરવો, ઉકેડો બુકેડો આપડે કોઈ કોમ છે નહીં.
હો હા
અત્યારે ડોશી હું શું કહું, મોરવે તેડીને આવશે, હું જઉં મારું ક્ષેત્રમાં.
હો, નજીક તો હજી 5 કિલોમીટર નહીં થાય વાર.
તાણ હા તાણ હું જાઉં.
હું એક કોમ કોઈ ચા બા મેલું
હવ મેલો ચાબા બનાવો તાણ, જે કરવું એ કરો.
અને તમે ચો હેડ્યા તાર તો વહેલા આવજો ને પાછા.
હું ખેતરમાં જઉં. તાણ એવું કોમ છે તાણ?
તાર
તાણ હવે એક ખોટું તાર જોડે કજિયા કરવા એના કરતી ખેતરમાં જવું સારું.
હો હવે તો તમે મને મારી જોડે કજિયા લાગે હ.
તો તાણ આખો દાડો પેલી કૂતરીની બોલ બોલ કર્યું તાણ કોઈ હું તો મોણો મદારી, પણ સાચું તો કહું કે ના કહું તાણ?
માપ રાખો, માપ બોલવાનું હવે. તારે હાચું મુએ હાચું જ બોલું હું.
તાણ આખો દાડો જાણ હોય તાણ કોક ચાલુ ચેડી પડી જા તરત.
બસ હો, હવે પેલી આવે ને એનો અમે વધારે બોલતા નહીં, નકર મજા નહીં આવે મને.
સારું ભાઈ રે તું તો, હું આ હેડે મારા ખેતરમાં, હું ભલો ને મારું ખેતર ભલું.
તારે વળી જો કા નવી પૈણી લાય તા તો ઓહો આભરા તારા ઉતારતા તા, અને હવે તો જોવો અહીંયા કૂતરી લાગવા માંડી હું. તારે ગોમની વાદળીઓ ભાડી જ્યાં લાગે હવે. ચા મેલવા દો. આ ચા એ ઉકળીને ઠરી ગયો, અડધો તો બળીએ ગયો, અને ના મોરવી દેખાય હે કે ના પેલી લોબડી દેખાય. મારી બેટી 12 મહિનાથી પૈણી હ અને ચેવી તો રહી હ, અને મારા દિયરને ઈ બોલાવે હ પણ ઓય નહીં આવતી. હારું હ મારા દિયર બહાર જો હ, નકર હમણાં એમ જ કર કે ઈયન મેલો તેડવા. નવાઈની પૈણી હતી, આવા દે ને હરખી કરી નાખું મારી બેટીને. જેટલે શી ખબર દેખાતા નહીં એકે.
એટલે હળો મારા મોડું થાય, હજુ પોણી બાર ચાલુ હોય પાહો. તમે તો ધીમા ધીમા હેડો છો ને કે ના પાપા પગલી ભરતા એમ. મારે ધીમું ધીમું હેડવું પડે છે. આમ થોડો પગ ઉતાળો મોડો ને તો હટ ઘરે પોક. હડો આવી ગયું તમારે ઘર. હવે મેલી મુએ હટ પોકું ઘર ભેગો થાઉં.
આયા હેલી ચપ્પલ કેમ નહીં પહેર્યા તે?
બાધા લીધી છે.
શેની બાધા લીધી હે? હું મરી જઉં એની?
ના ના.
જો કે પિયરમાં બેઠી બેઠી બાધાઓ લે હશે કે શેની બાધાઓ લે હ? પૂછ્યા વગર બાધાઓ ના લે. આપણે માતાઓનું બધું જોવાનું ના હોય, ના જોવાનું હોય આપણે.
એ તો હવે તમારે જોવાનું, મારે શું જોવાનું હોય લ્યો.
તો તમે કોઈ બોલતા નહીં પણ એમ કેવું તો પડે.
ભાઈ નહીં, એ બાધા લઈને આવ્યા મને શી ખબર હોય?
તારે સારું હેડ પથારી કરવાનું કર, હું ચા મેલું આલુ ઈયર.
તા જુઓ કે
જો કઈ બાત ચા ની ચા તો બળીએ જઈશું ઈ તમે હું ખાવા બેસી જતા શું શી ખબર?
આજ ફટફટ ચા કાઢજો, મારે એક તો પોણી ચાલુ. આ થોડાક અત્યારમાં રાતના સાધન મળતા છે યાર, તો આવ્યો હું તાણા.
ઓવે પાછા હોય તો તૈયાર આ સજી ધજીને આયા હે ને. અત્યારે રાતે કોણ ભાડતું તું?
તો
નવો હાલો પહેરીને આયા હશે.
એ તો હવે રોમ જોણે.
તારે કોઈ નતા જેઠ કે દિયર વાળા તમારા તો તૈયાર થયા હો. 12 મહિના ત્યાં પૈણે હવે રો ઘર કરી બધું હાચવો, ઘરનું ઘણું હાચવ્યું અમે. કેવું અમારે હાચવવાનું? હું કહો તમે મોરવી હો બોલો કે ચમ બોલતા નહીં કે હવે ઘર કરો એમ કહો.
શું એ નહીં, હું તો છે ને છેડા વધા ઉપર કોઈ ના કોઈ વાળે વેલો સડાઈને આલું કે તમારે કોઈ ફૂલ ફળ આવે તો લેવા થાય.
પણ તમારે એમને એટલું તો કહેવાનું હોય કે ના હોય કે 12 મહિનાથી હવે ઘર બધો નેની થોડી હે.
એ બધું મારે ના કહેવાનું, એ તો હવે તમારે સમજીને રહેવાનું હોય.
તારે તમે
બસ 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 બસ.
હેડ હવે ઊભી થા, પથારી કર, ચા બા પાઈને મોરવીને હેડતા કરું હવે. તો સુધી આપણી પાછળ બેહી રહેશે ફરશે.
હેડો તો જુઓ, પગમાં કોટા વાગ્યા હો જોણો એના.
અને હું કહું, હા તમે બોલતા બોલતા નહીં અને સુખ શાંતિ રહેજો.
હું કહો? મારે તો કોઈ બોલવું નહીં, મારે હવે રાયડો વઠાય હ. શું બોલવા બેહે, મારે જો ટાઈમ નહીં બોલવાનો.
ઓવે હા, ઘડી ઘડી મને ના ફોન કરતા બા.
હું શું કહું, એક બે મજૂર થાય ગમો મેલજો કા.
હા, પણ મારા તાલ કોમ છે, હું ચોય મજૂર મેલું તાત્કાલિક ગોતીને કહો તો આ તો તારે હવે કોમ આયા રાયડા ના તો કોણ નવરું હોય,
બધા હંગાત ઉભા થયા હો. તારે આમ તો ઊંધોળ કર્યું હોત તો સારું હતું નહીં બધાય.
તો તમારે ચોક જવું પડે ને,
મને તો ચો ફાવે, હું તો ખાલી ઊભી રહું ગઈ.
તો પછી એમ મજૂર જોડે જ કરાવવું હોય
ના થાય હવે, થતું હશે, ઉંમર થઈ હવે, જેટલું થાય એટલે તો વાયન તેડાયા તે આ મત છે હવે.
તો પછી તું તો વહેલા ના જ દેડાય લેવાય.
હું રોધે ઘેર ને એને તો મેલે.
હાર હડો, મારે મોડું થાય, તમારે વાતોમાં ચો બેસી રહી, હું મારે પોણી ચાલુ છે.
સારું આવજો તાર. એ સારું. એ હા. અને વાપરો તમારે, અરે તમારે ભાઈ દેખાત મેલજો ને. હો, એ રોડ એ રસ્તે જ હેડ્યા.
હારું હું મેલું તો એવું હોય ખેતરમાં જ્યાં
ઓવા કરો હશે ખબર. આ પગમાં દેખાય કે નહીં દેખાતું તને કોઈ? તો આખો મેલી ના ઘેર તારા પિયરમાં લાગે એવું. બધું હરખું કરવાનું કીધું, પથારીઓ કરી આવી અંદર. બોલો હા, મોઢામાંથી મગ ભરીને આવી.
મારી શેઠ શું છે?
તારા જેઠું તારે હું કોમ હ?
ના તો પૂછું શું છે?
આવા ખેતરમાં જ્યાં જો કર જેઠ ચો જ્યાં. મને ચિંતા નહીં જેઠની, એટલી ઓને ચિંતા. હા, આઈ એવી જેઠની ચિંતા કરે. અહીંયા જેઠની યાદ નથી આવતી, દિયરની યાદ નથી આવતી.
આ તો ભાભી ભાઈ એટલે કીધું.
ભાળ્યા નહીં તે તારે હું કઈ ભાળવા હ? પણ હું ના આવડી મોટી માર મોટા મોટા ડોળા આલ્યા, હું ભાળે. તું તારું કામ કર. તારે વળી જેઠ ચો જ્યાં.
ઘણું બોલે બધા આપણે બાપા ઊંઘ્યા છે, જાગી જાય.
એ તો ઊંઘે ઊંઘશે રે. તું તારે હું હવે આ થોભલાને જેમ ઊભું રહેવાનું હો? તો કોઈ કરવાનું હોય હવે કામકાજ?
ના ભાભી, તમે પથારી કરો, હું વાડે જઈને આવું.
હો, કરી દીધો ઓર્ડર. અમે તમને ઓર્ડર કરી, તમે અમને ઓર્ડર કરો. હવે પથારી કરીને તને કીધું તું મારે કરવાની હતી. હારું જતા આવો વાડે.
હું આવું છું.
વાડે શું કરવા જતી હશે અત્યારમાં? જતી હશે ડબલે બબલે ચોક. જવા દે પાછી મારા જેઠ ચોટ્યા આયા એવા પંચાતો કરવા માંડ્યા. ના મને તો પથારી કરી દે, હમણાં પેલા આવશે તો ઊંઘવાનું ઊંઘવું ઊંઘવું કરશે. અરે એલો તો અંદર બોધવાના હતા. ડોહાને કીધું કે એને બહાર બોધો તો ના આગળ સાપરામાં બોધી દીધી.
આ તારી આ તારા કોઈને હગા કરાવવા અમે કોઈ હક નહીં હો. આ મારા જેટલું ખેતરમાં કોમ હતું, આપણું નેનનું પાણી વળ્યું હતું તો મારા મશીન ચાલુ મેલી અને આ પેલા લીલા નતો એના ભાઈનું બૈરું તેડવા જવું પડ્યું બોલ તાત્કાલિક. આ કોઈને કોઈ હગા કરાવે, કોઈને સારું કામ કરાવે, એટલે આમ મારું મગજ ઠેકાણે રહેતું નહીં બોલ. ઓય થઈને જઈશ તો મારા ખેતરમાં પોકતે પોકતે લગભગ મારા છે ને બધું રમણ ભમણ થવાનું છે. એમ કરવા દે, ઓય થઈને જાઉં, આમ ફરીને જઈશ ને તો પેલા પાયેલું નહીં ને એટલે આમ કોરે કોરે નીકળી જુ ખડારાટ. પાયેલું છે ને તો ગારામાં પાછો ભય પડે હું તો.
અરે ઝમકુ, તું હોય ચમ આઈ?
હું તમારી પાસે તમને જોવા આવી. મારા જેઠાણીને પૂછ્યું કે ચો જ્યાં, તો કે ખેતરમાં જ્યાં. તો તમારે મોઢું નતું પાડ્યું એટલે ખેતરમાં સીધી આવી જોવા.
તે ઘેર નતો મળવાનો
ઘેર મળો તો સુધી તો પેલી ઊંઘ પેલી જાનની હું કહેતી હતી કે પેલું પથારી કર, આમ કર ને, એટલે બોનું ઘટી આવી.
તાણ.
હું તો કે વાડે જઈને આવું એમ.
એટલે આ બાપા હેડ ઘેર, પેલી સોતરો ગાઈડ નાખશે હોય જોઈ જશે તો તારો ને મારો બેનોય
તો બે અહીંયા ખડી જવા યાર.
નહીં બેહવું. હેડ જે ભાઈ, ઘેર હેડ, તું ઘેર હેડ, આગળ થા, આગળ થા.
ના ના, અરે એક વર્ષે હું આવી છું, શું આગળ થા આગળ થા.
એ તો ઘેર જઈને બેહા છે, ઘેર જઈને મોઢું એ જોજે ને બધું થાય. પેલી સોતરો ગાઈડ નાખશે સોતરો,
પણ પેલી જપશે નહીં, એ જપશે જ નહીં ને.
એ તો કરશું બધું. જજે બાપા હેડ જે તું આગળ થજે.
પણ બેહો કે બેહો ખડી.
એટલે આ બેહવામાં હમણાં ઢૂંઢો વેરે જાય, હમણાં કોક જોઈ જશે ને હમણાં ચેડી બેડી આવતી હશે ને તો હમણાં માઈ નોખશે તાણ.
અને એક વાત કહું, વાપરજો. હા, તેડવા પેલા મોરવી આવ્યા તો મેં તો એવું વિચાર્યું હતું કે તમે આવશો, ફોન આવ્યો હતો તો તમે કેમ ના આવ્યા?
માન મેં કીધું તું ડોશીને તું લાય હું જઉં હંગાતી.
ના, તમારે છે ને ડોશીનો સંગ, એ જેઠાણીનો, મારી જેઠાણીનો તમારે સાથ છૂટતો નહીં એટલે નહીં આવ્યા, બોનું કાઢો છો.
અલ્યા ભાઈ મેં કીધું તું પણ મને ના બા દીધો, તને મને ખબર ચેવી છે ખબર નહીં કેટલો વેમ કરે છે મારા ઉપર આટલી ઉંમરે.
બધી ખબર છે. ના, બોના કાઢ્યા, બોના આવવું પડે એટલે બોના કાઢ્યા.
અલ્યા બાપા શાંતિ રાખ.
આ જુઓ, પણ મારે જુઓ શું, હું સીધી મોટું ના ભાડે ઘર ના ભાડે તમને ડાયરેક્ટ આવી ગયા ખેતરમાં.
પણ સંપલ શું મેલ્યા તા?
ચપ્પલ બાધા લીધી તમારા નામની,
અલ્યા બાપા જબરું કર્યું સર,
બાધા એવી લીધી કે આપણે બે કદી પકડાઈએ નહીં ને એવી બાધા લીધી છે.
એ સારું કર્યું, એક કોમ સારું કર્યું લ્યો.
હા, એને મને પૂછ્યું ખરી જેઠાણીએ મારી કે શું ચપ્પલ જેમ લીધી? મેં કીધું બાધા લીધી. કે શેની લીધી? તો હું તો કશું ભૂલી જ નહીં ને
તો પાછી એને ખબર ના પડી જાય ને કે માઈ નોખશે.
કશું ના, મારે બેહો ખરી જવાય.
ના બાપા તું તાર બે હોય તો બેસ, હું જઉં છું, મને બીક લાગે છે.
તો હું એકલી બેન શું કરું? હું સ્પેશિયલ ભેગી થવા તો અંદર હોય ખેતરમાં આવી.
તો તાણ તો કીધું તો ખરા કે મોડી થયો, હું હેડું ચેડી ચેડી.
સારું યાર, જો ઘેર કશું અમે કશું વાત, કશું ઘેર વાત થવાની જ નહીં.
તાણ હેડો મોડી થો, એ તો બધું થશે. હેડો મોડી થઈ ગયો, ખોટી હોય કારણ હમણાં ધજાગરા થઈ જશે હમણાં.
એટલે હેડો તા.
હા લીલા ભાષે અને હા ઓય યાર, લ્યા હું એ ચમ ભૂલી જાઉં, હમણાં જ હું તેડીને આવ્યો છું. પણ આ મારા અત્યારે બસ ખેતરમાં શું કરી રહ્યા? હા ગંગાબુન કહેતા હતા તો ખરી કે ખેતરમાં જ્યાં, મને કીધું તું પણ મને વળી વિહરાઈ ગયું. હા બોલાવા મેલેલા લાગે. અરે આડું કોઈક ભેગું કરવાનું છે ને તેમાં લીલા ભાવે બેઠા છે, તેમાં બોલાવા આવેલા. હા છે કરે જ આ લાગે, હવે બોલાય જવા દે મને કરે. એટલે મારું મગજ તો ઠેકાણે, મારું પોણી ચાલુ છે.
હું શું કહું છું? હા જ્યાં હું કહું એટલે હોઈ જાય ને તો પછી હું તમને ઈશારો કર્યો ને તો આપણે પેલો ઉકળે ને એની પાસે હું બે તો બે શાંતિથી વાતો કરીશું.
આ રહ્યો. અલ્યા બાપા હાલ ઉકેલાની મેલ પૂળો, તું હાલ હેડ ની આગળ હેડ જે, હેડ ફટાફટ હેડ બાપા.
હા છે, એક વર્ષ થઈ ગયો, અમે તો કદી ફોને નહીં કર્યો, કશું નહીં, બોના ઘાટો છો ખોટા.
એ બધું મને ફોન બોન ચો કોઈ આલસનમાં નચો આવડે બધું, તું આગળ હેડ બાપા, હેડ જે તું.
અને હું વચમાં ફોન કર્યા હતા તો કાપી નાખતા હતા.
એ મારા જોડે ન હોય ફોન બોન, બધું ઘરમાં હોય.
પણ હું તમને કહી દઉં હો, ઊંઘતા નહીં.
ખબર તો સક કેવું છે બધું. ઓહો બાપા, હાલ હેડજો, હાલ હેડો.
હોવા, ઊંઘતા નહીં, નકર પછી મજા નહીં આવે.
ખોટું
ઊંઘતા નહીં.
સારું બાપા, હેડો ને હાલ જોડજો આગળ. તો એ પીછો મારા ઓછો બતાવી.
આ મારી બેટી વાડાનું કઈ જઈ હે, ચાંદની વાડે જઈ હે, અડધો કલાક થયો હજી સુધી વળી નહીં. અને આ એનો જેઠ એ કલાકથી ખેતરમાં જ્યો, એ વળ્યો નહીં. આ માણસોનો શીખર કોઈ દુનિયાનું ફોન બોન હક નહીં ફોન કે હવે આ 11 વાગવા આયા, આપણે ઊંઘવાનું કરવાનું હોય. આ હજી હાલ આવી હ અને એટલી વારમાં ગામમાં રખડવાનું ચાલુ કરી દીધું શું અને શી ખબર. અને વાડાનું નામ લઈને શીખર ચો જઈ હે શી ખબર. લાજે મને ઓટો મારવા દેજે વાડે. મને ભોન બોન હક દુનિયાનું ઊંઘવાનું કરવાનું હોય, સવારે વહેલા 6 વાગે ઉઠવાનું પાછું એટલે જઈ.
12 મહિના પહેલાં હું પહેરીને આવી હતી નવી નવી, ત્યારે તો તમે કેવું રાખતા હતા, અને તમે તો હમણાંથી તો આ વર્ષથી તો જેવું કરો છો એ કરો, આખા આખા ના આવશો મારાથી.
ઓહો અલ્યા ભાઈ, આખું એ ના હોવું પડે, પેલી ડોશી જોઈ જાય તો મારી નોખે એટલે.
તો બીક લાગતી હતી પછી શું કરતા આવું કર્યું?
હવે એ તો હવે જે થઈ ગયું છે એ થઈ ગયું છે ભાઈ, એમાં શું કરશું?
પણ તમારા ભાઈ તમને ખબર તો છે કે બહાર શહેરમાં મેં મોકલી દીધા કમાવા.
હે કોઈ ઊભા બે જણા.
આ છો ફરો શિકાર,
અને એક મિનિટ એક મિનિટ, તમે જતા ખેતર હે અને તું જઈતી વાડે હે, તો આ બે હંગા થયા ને હેડે આવો તમે બે.
હું તો ખેતરમાંથી જ આવ્યો.
ભાભી વાપરો તારી વાત, હું વાડે છીએ તે મારા જેઠ હોમેથી આવતા હતા અને પછી મને લાગતી હતી બીક, એટલે હું ઘડીક ઊભી રહી હતી ને અમે દેખાડા આવતા તો અમે હંગા હંગા હેડે આવ્યા.
હા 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 હા, તો જઈ તાર બીક નથી લાગતી? આવતે બીક લાગતી હતી તને?
પણ હું થોડી આખી જતી રહી, ધૂનમાં ધૂનમાં નીકળી જાય આગળ ખેતર જોતી જોતી.
ધૂનમાં ધૂનમાં નીકળી જઈ, જબરી ધૂન હ તારી તો. આઈ એવી તારી તો ધૂનોય ચાલુ થઈ જઈ હે.
અને અમે ચમ અમે ઊભા હતા એનું કારણ કે મને પગમાં કોટો વાગ્યો તો મારા જેઠને કીધું કોટો કાઢજો, એટલે કોટો કાઢતા હતા.
અને હે મારા પગમાં કોટા વાગે તો તમને એ વખતે તમને હું જ નહીં પડતી કાઢવાની હે?
જ્યાં દાડા વાજ્યા. અલ્યા ભાઈ, બાયડીને ખોટો વાજ્યો તો કાઢી દીધો, એમાં શું થયું?
અને તને શરમ નહીં આવતી તારા જેઠના? એમને તારા જેઠના તારા પગ પકડાવ હતા ને શરમ નહીં આવતી લી હે?
પણ એમાં શું થઈ ગયું ભાભી, કોટો વાગે તો કોટો કાઢ્યો હતો.
આ તારા મા બાપે આવા સંસ્કાર આલ્યા હતા ને?
અલી ડોશી બાપની કોટો વાજ્યો તો.
તમે બંધ થઈ જાઓ, હેડવાન કરો ઘેર. આ કોક પાડશે ને તમને બેન તો મારો વાપરવાન થશે ને કઈ હેડ આગળ. આઈ એવી તારા તો ખેલ ચાલુ થઈ ગયા હલે. આ લોબડીના વાદે ચડતા નહીં ને મજા નહીં આવે.
અલ્યા બાપા કોઈ નહીં, હેડ ને બાપા તું.
ઓના લખણ હારા નહીં લાગતા મને, અને તમારા લખણ હારા નહીં લાગતા.
હવે વરીને લાયા છીએ તો ચો કાઢીશું તાણ પછી.
હોરી લાયા તમારા માટે હોરી હ, પગ પકડો
તે મેં ચો કીધું મારા માટે વરી આ નહીં આવડી મોટી જાડી ભીમ જેવી તાણ.
તારા. અને હવે હું એ આ ઓહળો પાડી જાય એટલે હવે હું જાડી લાગુ એમ ને તમને?
અલ્યા મજાક કરું, હેડ ને બાપા, હેડ ને તું બાપા ઘેર હેડ, તું ઘેર હેડ બાપા, ઘેર હેડ, શાંતિ રાખ, શાંતિ રાખ.
મજાક કરું, મજાક ને કરી હું હુરું ઘેર ઘેર. જો હાથમાં આવી જાય ને તો હે ને આ દાઢી હાથે ચૂંટી નાખે હોવા.
અલ્યા બાપા જટિયો વખો લેજે માથા.
હા ખબર નહીં હજી ઓળખતા નહીં મને. હેડો.
એ ચમ બેઠી હલી? ઊંઘવા નહીં? 11 વાગ્યા.
પણ ભાભી, મારા જાગરણ છે.
એ જો નવું લાઈ, હવે ચપ્પલની બાધા લીધી અને હવે જાગરણ નહીં. આ મને હું હકો ભક્તિનું ભૂત ભૂત વાળી ગયું હક શું?
અલ્યા બાપા, ઘરમાં કોક મોણા ભક્તિ કરતું હોય તો સારું કેવડાય, એમાં શું ખોટું? તાણ પછી
પણ આ ઘડી ચપ્પલ પહેરવાની બાધા લે હ, હવે જાગવાની બાધા લે, આ ચેવી ચેવી બાધાઓ લે હ.
અલ્યા પણ સારું જે કરતી હોય એને કરવા દે કે ભક્તિનું કામ કરે છે કે?
જાગ જા, શીખો શેની બાધાઓ લે હ.
તાણ પછી એક કામ કર.
હોભળો તમે, હેડો ઊંઘવા આવા.
અલ્યા ભાઈ મારી વાત તો વાપર, પેલી ભેંસ વિવાણી હે, વાળે છે, એ બધો કૂતરો હેરાન કરશે તો કોણ હાચવશે?
હું હોભળું? હા હા,
હા, હું વાડે જઉં છું ઊંઘવા.
તો તમે વાડે ઊંઘવા જો હો. સારું જો તાર ઊંઘવા.
તાણ હોય શું કોમ છે?
અને એ તારા આખી રાત બેહવાનું હો.
ના ના ભાભી, હું તો હુઈ જઈ, પણ ઊંઘ આવશે તો.
અરે બોલે નહીં ને બે,
હા, કેટલા આને પૂછો તો ખરી, પણ કેટલા વાગ્યા સુધીનું જાગરણ હોવાનું?
એ તો જે જાગરણ હોય
2 વાગ્યા સુધીનું,
હે,
જો 2 વાગ્યા સુધી.
2 વાગ્યા સુધી.
આ કેવું જાગરણ હ?
એ તો ભાઈ હવે ના ખબર, ભક્તિ કરવા દે કે ભાઈ તું બોલ્યા વગર
મારે કશું નહીં જો, હોભળો, મારે કશું નહીં જોવાનું. સવારે 6 વાગે ઉઠી જજે.
તારાથી ભૂસ્યું નહીં રેવડાતું, એ રહ્યા તો રહેવા દે કે બાપા ભક્તિ કરે છે તો.
જો ભક્તિમાં ને ભગવાન એમ કે ભૂખ્યું નહીં રહેવાનું, બરોબર? ભક્તિ થાય તો કરવાની, આવું બધું આપણને નહીં પોહાય. શરીરને કષ્ટ આલીને કોઈ ભગવાન કહેતા નહીં ભક્તિ કરો હો. આ તો મનથી બધું મોનીએ મોનવાનું તારે.
હારું ભાઈ, હારું હારું, જે હોય મેલ તું.
અને આ એક તો ચપ
હાર તમે જે કરતો હોય કરો, હું જઉં છું, મારું મોડું થાય છે.
જાગ જા, અને તમે જો વાડે ઊંઘવા
મારી ઓછી
તારે જા, જાગે જા, ઊંઘવા દે મને તો.
મારું ઓછું બાટલો છે. હા હા, આ એક કોમ સારું છે, ખાટલો છે તે સારું થયું, નકર મારા ઓળશ્યા કમળમાં પડી રહેવું પડતું અને મસરા ખાઈ જતા. બેહવા તો દે. મારું ઓછું જબરું થાય એવું છે. મને જપ નહીં અને પેલી ખાઈ જાય એવી છે. ઘડીક દાડા થોડા દાડા કહું આવે તો શાંતિ રાખ બાપા, નકર મરાઈ નાખે તું તો. એટલે આડો તો પડવા દે ઘડીક. હારું ખેતરમાં ને ઘેરમાં કેટલો ફરક પડે, બહુ બધો ફરક પડે. ખેતરમાં મજા આવે અને પેલા ઘેર તો પેલી ભૂંડ જેવી મારી ઓછી બોલ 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 કરતી હોય અને આખો દાડો કજ્યા. આમ જો તો કે ડોહા ચોય હેડ્યા, એટલે ચોય જવા દે. એટલે વાળામાં જઈએ તો ડખો, કોકના ભેડું બેઠા હોય તો ડખો. મારી ઓછી કોઈ જોડે બેહવાય દેતી નહીં, ખતરનાક છે. ચોથી શિખર આવી ભીટકાઈ જી, એના કરતી આયરી પેલા ભીટકવાની હોય તો જેવું સારું હતું. આ ભગવાને જોરદાર જોડી બનાવી છે. હાલા ઘડીક આરામ કરું અને કપા હમણાં જાગવું પડશે અને હા તો બધી વધારે થાય.
તો ઊંઘ ઊંઘ, તું બરોબર હોઈ જાય ને પછી જાઉં હું વાડે. મારો સારો પ્લાન બનાવ્યો મારા જેઠે હો, કે હું વાડે જઉં છું. અહીં ઊંઘ્યા હોત તો ખબર પડી જાય. અને જોડે જોડે જાગતી ને જાગતી બે ત્રણ ડોળા કાઢી વાડે ગયા. થોડી વાર રહી અને હું વાડે ઓટો મારું અને શાંતિથી બે બે વાતો કરીએ. આ હોક હોય છે મોનું જેવું કાઢ્યું પાછું મેં. વરત છે મારે જાગરણ, એને કોઈ ખબર પડતી નહીં. ગોમડાને શું ખબર પડે જાગરણ ને બધું? આ તો બધા મોના કાઢવા પડે. ના હોય તો ને હોઈ જ લાગે છે, ખબરતી નહીં. કોને હોઈ જાય? આ તો જે જાડી ઢોલ જેવી પાછી ઊંઘે પીવી. કશો વાંધો નહીં, મને જવા દે છે, વાડે જવા દે. એ તો પેલા હુઈ ગયા છે ને કોઈ ઉઠાડે હું એને ઉઠાડીને કહી.
મારી ઓળશી કેવું બોનું બનાવ્યું કે મારે તો વરત છે, એટલે અત્યારે એકે પત વગરનો વરત હોય, પણ બોનું જબર બનાવ્યું. પણ આવશે તો ખરી જ હો, આરી ચેડી ચેડી આવશે. આવો ને એટલે થોડી સમજાવું. બાપા તું શાંતિ રાખ હમણાં, અને ખબર બબર પડી દહ તો વખવાઈ દહ. આ 12 મહિનાનું જે બધું 12 મહિના પહેલાંનું છે એ બધું ડોમચિયા બહાર આવી જશે અને પેલી ડોશી મને સપાટો બોલાવી દે અને એનો તો ચટિયા બટિયા વખોડી લે. ડોશી બહુ ખતરનાક છે, તાણ પછી શું કરવાનું? અને આના વળી સમજણ નહીં પડતી. આ હવા ચેડી ચેડી દોડે, ચેડી ચેડી દોડે. અલ્યા પણ ઘડીક શાંતિ રાખવી પડે. આ બધેને સમજાવું પછી યાર થોડી વાર ઊંઘું, એટલી ગાળા થોડો આરામ કરી લઉં.
હુઈ જાય જાગો છો, હુઈ જાય જાગો છો, શું ચમકો છો?
લે હું જા ચમકા કીતાણે
તમે તો હુઈ છે એટલે હું જાગરણ તમારી માટે જાગરણ કરી બોનું કાઢ્યું. પેલી હુઈ જાય મારી જેઠાણી એના માટે બોનું કાઢ્યું. તમે તો અહીં લોબા હોટ ઊંઘ્યા છો.
આ પોણી બોણી વાળી વાળી થાચા હોય પણ ઊંઘ જ કી તાણ શું કરે કી.
શું ઊંઘો ઊંઘો? હું વાત કરવા માટે બોનું કાઢ્યું કે ભાઈ મારે વરત છે.
હારું બોલજે ફટાફટ, શું હતું કે?
હવે બે તો દો, શું ફટાફટ બોલો.
એટલે બાપા કોક જોઈ જા તો વખો પડી દાહ.
કોઈ ના જોવે, રાતના અડધી રાત થવા 1 વાગે કોણ જોવે?
એટલે આ તો કોક જોઈ જાય તો વેર પે જાય, વેર આમાં તો.
શેનું વેર બે?
એટલે આ ભાઈઓ ભાઈઓ મેં વેર પે જાય ને બધા ડોમચિયા નોખા થઈ જાય.
પણ હવે તમારો ભાઈ તો શહેરમાં છે, નોકરી કરે, કોણ કહે છે એમ?
એટલે આ પેલું કોક જોઈ જાય, ઘેર કોક ખબર પડી જાય તો આ ડોશી માઈ નોખા એવી હે.
ભાઈ તો ઊંઘી છે, હું જોઈને આવી તો ખસખસાટ ઊંઘી છે, પેલા નાકોરો તોડી દી છે.
એ ના કરવાનું કોઈ વિશ્વાસ ના કરાય.
અરે ઊંઘી છે, નહીં ઉઠે.
આ તો નાટક થતું હોય, આપણે નાટક કરીએ એવું એ નાટક થતું હોય તો તાણ પછી
અહીં હું નાટક તમે મોનો બતાવી શાંતિથી વાત કરવા આવીશું, તમે તો લોબા હોટ ઊંઘ્યા છો.
આ તો તને ખબર નહીં હજુ.
કેટલા વર્ષે, એક વર્ષે હું આવીશું તોય તમને કોઈ પડી નહીં.
એટલે ભાઈ થાય થાય, વાત સાચી છે, વાત સાચી.
શું વાત સાચી છે?
તું હમણાં શાંતિ રાખ, કોઈને ખબર ના પડે. આ તો બધું નકર બહાર આવી જશે તો બધું ડમચિયા થાય. અને તું હમણાં હા ખાઈ જા ઘડી વાર.
પણ જેટલી હા કહું, 12 મહિનાથી તો બેઠી છું.
એટલે બાપા ઘડી ખા રાખવી પડે, શાંતિ રાખવી પડે. અમુક આ વિદેશ જતો રહ્યો છું તાણ
પણ વિદેશ જતા રહેતા તમે તો બોના પર બોના કરો, તેડવાના આયા હું બોનું કાઢ્યું તો ઘેરે બોનું કાઢ્યું, હવે અહીંયા બોનું કાઢો છો.
એ તો આ
આ તમારું કશું ચાલતું જ નહીં.
બરાબર છે જે
મારી જેઠાણી સામે તમારું કશું ચાલતું નહીં. બોલતી બંધ થઈ ગઈ હતી. એ જેવું બોલતી હતી કે મારા પર હું કોટો, તમે જવાબ ના દો ફટ દઈને ચો જવાબ આલ્યો?
આ ભાઈ એવું રાખો, એવું રાખો. તમારા ઘરે બોલતી બંધ નહીં, એ બોલતી બંધ, બધી બાજુ બોલતી બંધ રાખો બાપા.
હા હા, બોલી શકતા જ નહીં ને.
તાણ બીજું તો શું?
હવે એમાં છે શું જેવી જાડી ભેંસ જેવી લાગે છે,
એટલે ભાઈ હવે એ જાડી ભેંસ જેવી છે ને હવે શું કરે તાણ?
શું કે ચોથી ભટકાઈ છે આવી.
આ મારા ડોહાન હું ના પાડતો હતો કે મારે નહીં કરવું નહીં કરવું, તો જબરજસ્તી વિવાહ કરાયા.
શું જબરજસ્ત જેવી પાછા પાછી શેરડી કરે બધું.
અને હવે ઉંમરેથી ઉંમરે પહોંચી તાણ, ઉંમરે પહોંચી છોકરા પૈણાવાળા જેવડા થઈ જાય.
સવાલો જેવા કરે, સવાલો જેવા કરે છે પાછી.
હું શીખર શું કર્યું એ જ સમજણ નહીં પડતી.
લો હેડો, એક કામ કરો, અંદર લઈ લો ખાટલો, આપણે અંદર બેસી હેડજો.
એટલે બાપા અંદર ના બેહાય, અંદર બેહાતું હશે. તું સોની મની બાપા તારી ઘેર જા.
ના અંદર લઈ લો, મારે ઘેર નહીં જોવાનું.
હા બાપા બે હાથ જોડું, ઘેર જા, ઘડી ઘેર જા.
ના હું તો અંદર જ જઉં.
એટલે
એ તમે
આજે બકરી હલવાની, બકરી 100% ડબ્બામાં પૂરાઈ ગઈ છે. બકરી બરફ ખાઈ ગઈ ને એવું થઈ ગયું છે આ તો.
હાય, આ ચો જઈ કે જાગરણ હ, જાગરણ હ. હજુ તો એક જ વાગ્યો અને જાગરણ પતી ગયું. પતી ગયું હોય તો ઊંઘવાનું કરો ના રે. જઈ છો આ વાડે જઈ શકશું? જો દેખાતી તો નહીં, જોવા દેજે. આ લોબડી શીખર શું ખેલ કરી છે ખબર પડતી નહીં મને. ચો જઈ યાર. અલી ઝમકુ, એ ઝમકુ, આ લોબડી ચો જઈ છે ખબર? વાડે તો નહીં જઈ ના રે ડોહા જોડે. મને હે ને ઓના કોઈ લક્ષણ હારા લાગતા નહીં. આઈ તારે મારા બેટા કે હું પગમાંથી કોટા કઢાવતી હતી ના કરતી હતી. ના, મને થોડો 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 આટલો વેમ તો પડે હ. મારો ડોહો મને જે શબ્દ વાપરે હે ને કે તું જાડી ભીમ જેવી ને ઓમ ને તેમ, એટલે મને થોડો થોડો વેમ પડે હ. લાય મને હે ને ના હોય તો વાડે જ જોવા દે, ચેક કરવા દે. આ જો હાથમાં આવી જાય ને તો બેના પાહા વહોડી નાખું.
શું આજ બકરી ડબ્બામાં પૂરી ગઈ, બકરી બરફ ખાઈ ગયું છે. આ તો શિયાળામાં બકરી બરફ ખાઈ ગયું એવું થયું છે. એક તો ઠંડી સડે. મારું ઓછું શું કરું? લાવવાના ઘડીક ફોહલાવા દે, બે ચાર વાતો કરું અને ફોહલાઈ મેકલું. નકર પેલી જો ડોશી ઘેર જાગી જહ અને જોશે તો રમઝીક બોલાવતી હોય આવશે, અને ભાઈ ભાડી જહ તો બૈડા ફાડી નાખશે. એના કરતી વને ફોહલાઈને મેકલવા દે બાપા. અને અંદર જોઈ જહ તો એ બૈડા ફાટી જવાના હે. હવે બધી બાજુ હલવાણે છે. કહેતા નહીં કે લીલો હલવાણે, હવે લીલો પૂરેપૂરો હલવાણે. શું કરશું? એટલે હેડથી જવા તો દે, ફોહલાઈને મેકલવા દે પેલા.